નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના સાંસદ ભરત સુતરિયાના બેબાક બોલ. અમરેલીના સાંસદ ભરત સુતરિયાના બેબાક બોલ. લાઠી ખાતે સાંસદ સત્કાર સમારંભમાં ભરત સુતરીયા ખીલી ઉઠ્યા. ઇન્ટરવ્યૂ આપતા નથી આવડતું તેવા પૂર્વ સાંસદ નારણ કાછડિયાને સણસણતો જવાબ પાઠવતા ભરત સુતરીયા. હિન્દીમાં વક્તવ્ય શરૂ કરીને શાયરાના અંદાજમાં પૂર્વ સાંસદ કાછડિયા સહિતના વિરોધીઓને પાઠવ્યો જવાબ. હિન્દીમાં શાયરી ફૂંકીને વિરોધીઓ પર ટોણો મારતા સાંસદ ભરત સુતરિયા. मुझे किसी से गिला शिकवा नहीं है, इन हवाओं का क्या, जो बेवजह मेरे खिलाफ चलती जा रही है, चलती जा रही है। ભરત સુતરિયા. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય જનક તળાવિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ ભરત સુતરિયા ખીલી ઉઠ્યા. Reporter Bhavesh Vaghela, city crime news, Amreli.
इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है। એટલે આ લાઠી શરૂઆત કરીશ કૌશિક એટલે અહીંયા તો હું રખડતો હતો, એટલે એ બદલ હું તમને જાણકારી આપું. અને કૌશિકભાઈ, આ લાઠીએ તો આ બધું મને ઘણું શીખવાડ્યું ને આ સ્ટેજ ઉપર બોલવાનું ને બધું લાઠીએ શીખવાડ્યું છે. પછી હું જિલ્લામાં આવ્યો છું. તો આ અમારી પાઠશાળા છે. તો હાલો ને આજથી અહીંથી શરૂ કરવી. यहाँ बैठे हुए इस कार्यक्रम में, इस कार्यक्रम के अध्यक्ष, इस सत्कार समारोह के अध्यक्ष हमारे गुजरात सरकार के और अमरेली के विधायक और गुजरात सरकार के मुख्य उपदंडक कौशिक भाई वेकरिया जी। पूछ लोगे બરોબર ને કૌશિકભાઈ? કાંઈ કાગળ નથી હો, કાગળ નથી. તો છે કાલ અટાણે પાછું જવાનું છે મારે દિલ્હી, એટલે હિન્દી તો બોલવી પડશે ને. આ તો બીજાને નથી ખબર, આમ મને જ ખબર, પણ મને જ ખબર હોય ને. ત્યાં જઈને મારે એમ ન કહેવાય મસાલાનું પાન હે, ત્યાં જઈને કહેવું પડે મીઠા પાન દીજીએ ઓર સુપારી ડાલના ઓર સલી ડાલના. પછી આપણે ગુજરાતી હોય ને એટલે એમ કે વરિયાળી નાખીએ, એમાં વરિયાળી ન કહેવાય, એમાં પડે બડી સો ડાલના. એટલે અહીંયા અમારે હિંમતભાઈ બેઠા, બાબુલાલ બેઠા, ચિરાગ બેઠો, હિંમત બેઠો, રાકેશભાઈ, હીરાલાલ, આમ તો ઘનશ્યામભાઈ અમારા સંગઠનના પ્રમુખ, મગનભાઈ અમને ઘણું શીખવાડ્યું, ગોબરભાઈ, સતીશ બાપુ, મગનભાઈ, હીરાભાઈ.
હે? ના ના, એ તો થઈ જાય અને મારે કોઈને કઈ વાંધો નથી, એટલે કહી દઉં, मुझे किसी से गिला शिकवा नहीं है, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है. એટલે આ લાઠી શરૂઆત કરી કૌશિક હાર બોલી. સત્કાર સમારોહ હતો અને હું લોકોનો આભાર માનવા આવ્યો હતો. લોકોએ મારો આભાર માન્યો. એટલે આજ તો વિશેષ વાત બીજી કાંઈ નથી કરવાની, પણ આ લાઠી તાલુકાએ જે મારું સન્માન અને અભિવાદન રાખ્યું તે બદલ લાઠી તમામ જનતાનો તેમજ માર્કેટ યાર્ડ, અમારા કાર્યકર્તાનો, વિવિધ સંસ્થાનો, તમામ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દ્વારા સત્કાર સમારંભ કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં સમગ્ર વિધાનસભાના કાર્યકર્તાઓની ઉપસ્થિતિ હતી અને ભરતભાઈનું ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું અને ભરતભાઈ દ્વારા કાર્યકર્તાને એક મેસેજ આપવામાં આવ્યો કે સંગઠનને આપણે મજબૂત કરી અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી વધુ વધુ મજબૂત થાય એ પ્રકારે કામે લાગવું.
Thank you sir.